નમસ્કાર, આપ જોડાઈ ચૂક્યા છો સૌથી તેજ અને ઝડપી ન્યૂઝ ચેનલ એવી લાયન્સ ન્યૂઝ સાથે. હું છું પત્રકાર જિજ્ઞા ચૌધરી. રાજ્ય અને ખાસ કરીને બનાસકાંઠામાં જોરદાર ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. અમારી લાખણી શહેરની બજારમાં પાણી ભરાઈ જવાથી વેપારીઓને લાખોનું નુકસાન થયું છે. ચોમાસાની સાથે સાથે લાયન્સ વિદ્યા સંકુલ લાખણીમાં જીએસ અને મંત્રીમંડળની રચના માટે બાલ સાંસદ ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે. આગામી સોળ જુલાઈની ચૂંટણી માટે આવતા સોમવારથી ફોર્મ ભરવાનું શરૂ થશે. ચૂંટણીનો જંગ મુખ્ય બે પક્ષ લાયન્સ વિદ્યાર્થી સંઘ અને લાયન્સ છાત્ર સંઘ વચ્ચે જામશે. ગત વર્ષની ચૂંટણીમાં લાયન્સ વિદ્યાર્થી પક્ષ વિજય થયું હતું. આ વર્ષે વિરોધ પક્ષ એવા લાયન્સ છાત્ર સંઘ પૂરી તાકાતથી ચૂંટણી લડવાના મૂડમાં છે. છાત્ર સંઘના નેતા એવા આદિત્યસિંહ વિરોધ પક્ષના નેતા છે, જ્યારે સત્તા પક્ષના નેતા ધોરણ બારના વિદ્યાર્થી પ્રકાશભાઈ છે. લાયન્સમાં ચૂંટણી એક ઉત્સવ છે. જ્યારે ચૂંટણીની જાહેરાત થાય ત્યારે વાતાવરણમાં આનંદ, ઉલ્લાસ અને રોમાંચકની સાથે સાથે ગરમી પણ આવી જાય છે. શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓનું બનેલું એક ચૂંટણી પંચ છે, જે ચૂંટણીને પારદર્શક અને શાંતિમય કરાવવા માટે અથાગ મહેનત કરે છે. ચૂંટણીનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને ભારતીય લોકતંત્રને સમજી શકે અને તેમનામાં એક સારા નેતાના ગુણનો વિકાસ કરાવવાનો છે. બંને પક્ષ જોડે સ્ટાર અને તેજાબી વક્તા છે. બંને પક્ષ પોતપોતાની જીતનો દાવો કરી રહ્યા છે. પરિણામ કોની તરફ આવશે એવું કહી શકાય એમ નથી. સ્વાભાવિક રીતે કમજોર ગણાતો એવો લાયન્સ છાત્ર સંઘ આ વખતે પૂરા જોશમાં છે. ત્યારે આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઉં કે ચૂંટણીની પલે પલની માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. અમારી લાયન્સ સ્કૂલ લાખણી ચેનલ પર લાયન્સ ન્યૂઝ ચૂંટણીના ક્ષણે ક્ષણના સમાચાર પહોંચાડતું રહેશે.